ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું મસ્ત જહોર અને મારા હેને ભે દોવાઈ ગઈ છે અને હું વાહિંદા કરવા જાઉં હું. તો વાહિંદા કરીને પછી આ ઉઠે પછી સા કરી. ચાલો હવે હેને જો આજે મસ્ત ઝાકર આવી છે અને ઠરે છે અટાણના પોરમાં બધી. ધાણી હેને એક પાણી જેટલું જેટલું પીધું છે ને જ્યાં સુધી એટલી હવે એકદમ મસ્ત થઈ ગઈ, મસ્ત ધાણીની સુગંધ આવે છે અટાણે. હાલો તો આપણે વાહિંદા કરી લઈ, પછી સાહીને સા ને એ બધું કરશું. હાલો જો આ ઉઠી ગયા છે ને સા પાણી પીવાઈ ગયા છે અને મસાલાનો ભોગ લગાવાઈ ગયો છે. તો ગુરુજી પ્રસાદ ગ્રહણ કરી લ્યો.
યા અહીંયા.
અને હજી મારે જો ભાણા વિસરવા હે અને હંજવારી કાઢવી હે. સરસ. તે તમારે મોટર હાલતી કરવાની છે એનું શું છે?
હાલો હમણાં કર દો.
એ જતા હા કેવું કયું કરે કોક દીક તો કોક દીક તો કયું કરે એમાં તો એવી રીતે બોલે જાણે આપણે એમ થાય કર છોકરો ડાયો કે હું.
અહીંયા કેટલા કેરા રહ્યા બાકી? અહીંયા તો છે જરા. હા.
હાલો જો હવારના પરમાં બે ભાઈઓ ટ્રેક્ટર સડી ગયા હે. એક એકને લઈ જવું હે તે કુઈણી છોડી દે હે, ભાઈને એને માંડવી હારવી હે. જો બે ભાઈઓ અટાણમાં વર્ગી ગયા એને કાયમી. અને હાલો મારે ભાણા વિસરવા હે, હું જવા દઉં હવે. આજે જોવે ગઈ મને દઈ જા. હું જોઈ તારે અને એના મોઢામાં ધોવાડા નીકળે. હાલો જો દે ઉગીને કેટલો સડી ગયો હે. અને આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે ને ભાણા વિસરાઈ ગયા હે. એક સાહ થાય છે આજે થોડોક મોડું થઈ ગયું હતું સાહેમાંથી, પાછો ઓલો બોર્ડ ભરી ગયો ને એ વહાણ ન પછી મોડું થઈ ગયું ને એમાં. અને આ બધા એને ડૂસો નાખી દીધો ને કંઈ ખાધો ને કંઈ નથી ખાધો ને કંઈક ઢોરીને ઊભા હે. જો ખાવામાં બર પડે નહીં તમને બધાને. માલ હે ને માણાના માલ હે ને ખાવું મૂકે નહીં અને અમારા માલ ખાય નહીં. જો ખાણે ના ખાય. હાલો ડૂસો તો આપણે એમ થાય પલરી ગયો તો એટલે નથી ખાધો. ખાણે ના ખાય જોઈ હું કીને મૂકી દે. હા એવા નકટા આરામ. જો એ ખાણમાં આ બેન ભાગ પાડી દીધો, આ બે ખાઈ જાય. આ જીનકું મોટું મારું. હાલો હું સાહેની તપાસ કરી લઉં.
એક વસ્તુ લેવા જઈએ, હું લેવા જઈએ ને એ વસ્તુ આવી ને તો હું તમને ડાયરેક્ટ વિડીયોમાં દેખાડી, કઈ ને નહીં. કાયદેસર છે ને એનું અનપેકિંગ કરીને દેખાડીશ. એ હજી જાય છે, આવે પછી ખબર પડે. અને આપણે છે ને અટાણે ઝાકર આવી છે ને, હજી ધાણામાં ને ઉરિયા નાખ્યું છે ને માથે પાણી પાણી છે ને તે ઓગરે છે બધું. તે અઘણી જાવું નથી હજી, મારે બે ત્રણ ક્યારે રહી દે, થોડીક વાર પછી જાઉં તા તો માલનું કરી લઉં એમ, માલઢોર પાઈ લઉં તા તો પાણી ઉડી જાય. હાલો હવે આપણે માલઢોર પાઈ લઈએ. આજે હે ને પેલા માતાજીને સોયડા, કેમ કે ભીં ને બધા આ બાજુ આવી જાય ને એટલે પછી વાહે આ ધોડે. હમણાં એક દી ધોડી હતી ને બહુ પલે વહી ગઈ હતી, પછી પાછી આવતી એ રહી. પણ પાછી આપણે એનાથી વાહે ધોડી ના શકી, એક તો એ લતું ઉલાડતી જતી જ હોય ગાયો ઘા. હાવ જો આજ હું આને પેલા જ પાઈ લઉં. આજ ફાઇનલી છે ને ગાજરનું મુહૂર્ત આવી ગયું, જ્યાં એટલું જ છે નેદવાનું ત્યાં. પણ આ ગારો થઈ ગયો હતો ને, ગારો માંડ હુકાણો, હજી જો પાણી તો ખૈરું નથી, ઝાકરનું છે ને હજી એમની એમ છે ખડમાં. હવે હું અહીંયા ગાજર નેદ લઉં, એટલો ક્યારો ચોખ્ખો થઈ જાય ને તો છે ને અસલ રૂપારું લાગે બધું. મેથી ચોખ્ખી છે, લહણ ચોખ્ખું છે ને આ ગાજર છે ને બિસાડા બીડ થઈ ગયા. ગયું આપણું સરપ્રાઈઝ જે કહેવાની હતી. અને આ પતરા લીધા હે આપણે, અહીં ઢારિયું તૂટેલું હે ને તો એમાં નાખવા હાટું. અહીંયા એટલામાં જો બાકી હે આ હે ને ગાયને અટાણે તો શિયાળો હે ને તો તડકો હાલે પણ ના મજા આવે, એટલે પતરા નાખી દેવા. હે પતરા આવી ગયા અને આ આવી ગયું. આગળ ઓપન થાય હું થાય મને નથી ખબર હજી. મને અગડી જસ્ટ કીધું હે, પણ હવે હું તમને કોઈને અગડી નહીં કહું. આ તો આમાં તો કાપતું નથી.
રેડિયા જતા ઉતાવળમાં જતા ઉતાવળમાં કપાય.
આ પટ્ટી હે પણ આ નથી કમાતું એક
દાંતે જ કાપ નાખ.
એવા બધા મજબૂત દાંત નથી મારા પાસે.
એવું છે,
આ હે ને રસની હે એટલે નથી કપાતી.
એવું છે. ઓકે,
આ નથી કપાતી બરોબર.
દાંતેનું લે.
ના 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 એમ ના થાય, કાપી નાખો ગમે એમ થાય.
એના માથે કાં સટકાવ ના કપાઈ ગઈ.
કપાઈ ગઈ, કપાઈ ગઈ.
સારું લે, વાહ, શૂટ થયો હાવ પટી હાવ પટ્ટાકો કર.
કેમ બાકી ફટાકો વાઈ ગયો. હું શું કરું? એમ તો ખોખું નથી થતું મારથી,
એમ થોડું હલબલ એમાં ભરાવલ છે. ઓલા થર્મો થર્મોકોલ છે આ સાઈડમાં, આ રહ્યા જો થર્મોકોલ છે ભરાવેલા, દેખાય ખૂણામાં.
કઈ નથી અહીંયા. ઓયા
હાલો, ચારે ખૂણામાં છે ભરાવેલા. હા, આવી ગયું થર્મોકોલ બારું.
આનો કચરો ના કરજો ભાઈ, મેળ નહીં આવે.
હાલો, કાઢો ખોખું, ઉપાડી જ લે હવે, નીકળી જાય.
હવે નીકળી જાય.
હા, હવે તો હાવ ઘાયો ઘા આવી જાય. જોયું?
હા
હાલ ઉપાડું, અસર કરાવું. મૂકી દે સાઈડમાં. વલપુર હા, એ એ મજા જ જો આવે. જોઈ લે જોઈ લે જોઈ લે, મીંડી પટિયું તોડવા કાગરિયા નહીં રેવા દે કાગરિયા તું.
દેવા દેવા હાટું થોડા લીધા કઈ લે.
નિરાયતી નિરાયતી હો, ગોથું મારી જાય ના છે ફોરું.
ના ના ના, ઈ નહીં થવા દે.
એટલે જોજે જારી મળી જાય નહીં હો વાહેલી.
ના ના, કાગળ હલવાનું ને તે કાગળ કઈ
હા, એ કાગર હરખું કાઢજે.
કે દે થઈ રહે, થઈ રહ્યું થઈ રહ્યું.
શું થયું?
હવે શું ટાઈમ
પણ ચાલુ કર્યા વગર શોર્ટ આવવા માંડ્યો. જોઈ લ્યો ભાઈ, ફ્રીજ ના હજી શેડા નથી માર્યા.
એ હાથ અડો અડો
આ પા આ આઈડો લે, આ લે આ લે આ લે, કે કેતો હતો દોયડું અડું.
એવું ખોટું નથી બોલતી.
પણ આને આને કોક કયો તા,
એટલે આ કાગળ નો ઓલો શેડા બોલું ને
આ આ છોકરીને કોક કયો ચાલુ કર્યા વગર પિન સડાવ્યા વગર એને શોર્ટ આવવા માંડ્યા. લ્યો, જતા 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 માણસ હાવ પછી લડી જ લે હાવ.
એ વાત નથી.
અડે છે નીચે,
હા, એ તો ખબર છે.
ઓલો થર્મોકોલમાં અડે ને એનો અવાજ આવે છે. સ્લાઇડર ખાના હે બધાય, એ બરફનું ઉનાળામાં બરફ કરવા માટે છાશમાં નાખવા. સરસ.
ઉનાળામાં બરફ સાહીમાં નાખવા હાટું હે અને ફ્રીજ લઈ આવ્યા શિયાળામાં.
આમાં ભાઈ ભૂતને પીપળા જડી જતા હોય કહેવત છે ને, એ રોગા હે. આ ઈ સ્લાઇડર છે, એમાં શું છે જોતા? એ ઈ શું કહેવાય?
એટલે ઈ હું છે ઈ તો ખબર છે.
આ ઓલા પાયા પાયા
હા, કોઈ પાછું પૂછે ઈ હું ઈ હું
બરોબર. આપણે જોયું જોયું ન હોય ને.
હું એમ બધા કાઢી દે, હું કરી નાખી.
હા બરોબર,
રેડી
રેડી. હવે ક્યાંય છે કાગળિયા?
ગોઠવી દીધું.
ગોઠવાઈ ગયું.
ત્યાં યાર રહોડા મેં સ્પેશિયલ જગ્યા જ રાખી હતી. જો આ ખૂણો ઘંટી માટે સ્પેશિયલ અને આ સ્પેશિયલ મેં ફ્રીજ માટે જ રાખ્યો હતો.
આ ખૂણો ઘંટીમાં છે.
ભલે અગણી કે પાંચ વર્ષ પછી કે જઈ પણ લઈને કઈ મોટે આવી રીતે પ્લાન કરીને જ મેં રસોડું બનાવી આવ્યું હતું.
હા બરોબર છે,
અને આ પ્લાન આજ મારો સક્સેસ થઈ ગયો. એક બાજુ ઘંટી થઈ ગઈ ને એક બાજુ ફ્રીજ
સરસ, વેરી ગુડ,
દીધું બધું.
સરસ,
હવે આજે ચાલુ કરવાનું નથી,
બરોબર. આજે બંધ, ઓફ, રવિવાર છે એટલે કે ફ્રીજને રવિવારની રજાઓ આવે
આજે ઓફ રહેવા દેવાનું છે. રવિવારની રજા છે અમારે ત્યાં હોય,
તમારે ત્યાં હોય. હા
અમારે રવિવારે રજા આવે. પછી એવું લાગે ને તો અમે હે ને સોમવારે ચાલુ કરીને, નકર અમારે રજા જ રજા હોય કાયમ.
બરોબર
હવે શિયાળામાં લીધું તો રજા જ રાખવી પડે ને આને.
બરોબર.
હું બરોબર. હાલો રવિબેન ને જો આજ મજૂર છે ને તો એ સા લઈને આવ્યા છે ને આજે છે મોટર હાલતી કરવા. મારે દહ ક્યારે હે, બપોરમાં લાઈટ હતી નહીં, તે રહી ગયા હતા, એ રહી ગયા હતા. હવે પાઈ લે અટાણે. બે બેઠા ને બે ઊભા ને આને જીમડી જીમડી આવવું જોઈએ ભેગું. હાલ હાલો, આપણે જ્યાં દહ ક્યારા રહી ગયા હતા ને એમાં પાણી ચાલુ કરી દીધું. અટાણે લાઇટનો ને જમ્પર ને મોટર ને બધું કમ્પ્લીટ કરીને કા લે કેવા રૂપારા લાગે જોજે કામ કરતા હોય તી.
હમ હાલો બે નાકા વારવા.
કઈ નહીં વાલી, બે નાકામાં બીજાને ભરકે બે નાકા વારવા તો તમારે કઈ કરવું જ નથી એમ ને. આવડા દીકરા તો ફાડી નાખે એટલું કામ કરે.
ઓહો હો હો, ઓગરી ગયો એટલું માખણ માર લીધું મેં.
માખણ નથી માર્યું, કામ શીખાડ્યું. મેં ગયા મણીબીની રંભીબીની અડધું ખેતર અરુડાનું ઉપાડી લીધું અને તમારે અહીંયા શેર નાકા હજી નથી પી રહ્યા.
લાઈટ ના રહી શું કરે?
એ વાત પાછી હાસી છે તમારી, એમાં ના નહીં.
નેદવા મને લાઈટ ની જરૂર ના પડે.
અહીંયા જો આ રીજીને પી ગયું હતું તોય ખાલી હજી કાલ હું રીજી રીજીના ક્યારા પી ગયા હતા ને સેટે પેલા હું પડી ગયું તો કેવી અસલ ધાણા છે, ધાણી થઈ ગઈ જો.
હમ
આમ હામી વાતું કરે એવી નહીં.
જો કે કાયલામાં મોગરા લાગી.
હા, પસ પરમદી તઈ કાઢી નાખીએ વાઢીને.
હમ
એટલે વાઢીને એકાદ દી રેવા દે હો કે
તરત પીલીન સીધું.
તરત પીલીને ધાણીનો રસ કાઢ લે. ધાણા જ નીકળતા નીકળીએ પછી ધાણા ભાજીનું જ્યુસ વેચીએ કા.
હમ ઓહો, નથી આવતું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં મહેતા ને બિચારાને કારેલાનું જ્યુસ પાય, લીમડાનું જ્યુસ પાય.
એ તમને તારક મહેતા ઉલટા ચશ્મા બહુ ગમે એ મને ખબર છે. કાલ ખાવાનું બોલે ઈ કે હું ભજીયા તરવા લાગુ એમાંય મેં તો ચાલુ કર્યો.
જઈ લ્યો, આને કઈ છે ઉપાધિ? જઈ લ્યો, બે બાયું વસાર બેસી ગઈ, હટી હટીને જીકે હાવ. તો ગારો કરી દીધો, ગારામ ના ને દાય. અત્યારે ધાણી ટોરાઈ જાય. વાહ, છે એવડી ને ધાણી કે તઈ કાલ તો વાઢવાની છે કા. એ આ છોકરા આવ્યા ક્યાં પાણી વરવવા આવ્યા સોરા? હે
કરણભાઈ આવ્યા લેંગ
હે સોરા, તાર નામ શું છે?
કરણભાઈ અમીરભાઈ ગોતિયા.
કરણભાઈ અમીરભાઈ ગોજિયા. વાહ, તો તમે શું કરવા આવ્યા સોરા?
કેમ બાકી
પાણી વરવવા આવ્યા?
ના કે અમે કાકીને ઘેર આવ્યો કઈ
હે
કાકીને ઘેર આવ્યો એ કીધું કીધું કાકીને ઘેર આવ્યો એમ કીધું હો.
આ
આવે માર
એ તું કેમ એને ભેગી રમવા નથી જાતી?
કેમ ધોકાવી ને ધોકાવી.
હાઈથી મોજડી પેલી હતી. કેમ છે છોકરો હોશિયાર મારો.
હાલ આપણે બે ધોકાવી. હાલો હાલ બે થઈને ધોકાવી હો. હા, અહીંયા અહીંયા અમારે અહીંયા અહીંયા
ના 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 ના, એ નથી ખાડવું એવું. યા નથી શીખાડવું એવું, એ રેવા દો.
બસ હવે બસ હવે નહીં.
લેવા મારતા ના શીખાડાય કઈ છોકરાઓને. જોજે આવું આવું શીખાડાય, આ બરોબર એ વ્યાજબી કહેવાય.
હે ડિસ્કો કરતા ડિસ્કો કરતા આમ આવતો આમ આવતો આમ આવતો.
આ ભાઈ આમ જો યશભાઈ લગ્નમાં કેમ ડિસ્કો કર્યો હતો? જી અમે એમ ગાયરા હતા.
હે અંજન કહી દે અવાજ નહીં.
હાઈથી મોજડી
સૂપ સૂપ કેતા દાંત કાઢસ મારા,
માર ગોણી નાકના બે ડાયબલા ભર્યા છે.
કેતા દાંત કાઢસ.
કાકા
તે દાંત કાઢવાનું કે હો, દાંત બંધ કરવાનું કે હો?
તું થાકી જાય પણ ઠેકડા, પણ તું થાકી જાય, થાકી જાય ઠેકડા મારી મારી.
કે ના થાકું, કે ના થાકું.
છે તઈ આ મોજડી પહેરીને રહીને એવી મજા આવે એવા ઠેકડા મારવાની.
હે
કા રાજા મહારાજ એવી તો રાજા મહારાજા હોય ને એવી તો અમારી પાસે મોજડી છે.
રજવાડી મોજડી છે ભાઈ.
તો હા બસ હવે પણ લાગશે તને ગોઠણમાં.
આ ક્યાંની છે આ મોજડી?
આબુની
માઉન્ટ આબુની છે.
બદલી એવી હતી. આમાં લેંગડી હાટું જો ત્રણ જોડી લઈ આવી હતી એમ તા.
એવું છે.
તો ત્યાં અમારા ભાઈ છોટા હતા ને તો હજીના પગમાં ના આવતી ફિટિંગ, હવે આવી જશે ને આવું શીખડાવું એવું નથી શીખડાવું, પછી એવું જ આવડે એને. એવું ના શીખડાય ભાઈ, એવું ના કરે, મારો દીકરો ડાયો છે, એવું ના કરે. કાકો ભલ કરે, તું ના કરજે.
તાળી માં દે. હા મને જ મારવા દે.
મને માધ્ય કરે એક તાળી. આટ જો એમ તાળી મારે, તમારે થોડી તાળી ગીલી ગીલી કરી કેવાય.
દે દે માર દે તાળી માર દે. હા ગયું ને આમ લાગે તાળી.
આટ
રડતો કેમ હોય કરણ? દવા પીએ તો એમ રડો. હા પછી મમ્મી મારે તો કેમ રડે? મારે તો રડે કેમ કરણ પછી? એ પછી પપ્પા મારે તો એ કેમ એ બધું એમ જ. હા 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 ભાઈ એમ બધું એમ રડ્યું. દાદા મારે ના મારે? દાદા મારે
દાદા ના મારે, દાદા ના મારે કોઈને મારે,
મારે મારે હો દાદા મારે. હા પછી માં મારે ના મારે?
માના મારે, માના મારે કોઈ દી મારે
માં મારે નથી જાય.
હે ખીજાય? કેમ ખીજાય?
ખીજાય તો ખરી ને, આપણે વાયડા થતા હોય ખીજાય ની માં.
કેમ ખીજાય? કેમ ખીજાય? હે માં કેમ ખીજાય?
કરણ બેહી જા કે નથી જાઉં એમ કે ને માં. હા જો એમ જ કે.
હે બરોબર.
કામ ખાઈ લેવો.
દીના કાકાને ખાઈ લેજો. હા, દીના કાકા ખાઈ જાય તો તને ખાઈ જાય બધા. જો દીના કાકા બટકો ભલે ભલે બટકો દીના કાકા.
વગર ના નાસ્તો કરી આવ્યો અહીંયા.
દીના કાકા તને વાયડો થતો ને તું જીનકો તો હાવ જીનકો તો તે કાકો તું દવા ના પીતો તો કાકો ખીજાતો ને, તો તું કાકાને ખીજા આવે? હા એમ શું કહી દે.
અંજલિ કે ડાયો દીકરો છો, કાનમાં નહીં વધારે આમ જરાક વધારે બોલતા મારો મગ આમ આમ કે મારો મગજ જાય. હાથ રાખ, હાથ હાથ હાથ,
કાનમાં જાય ભાઈ મગજ આગળ જો લગાડ દે.
મગજ કાનમાં આવે ભાઈ. કા
અમારા કાનમાં ફિટિંગ કર્યો છે, મગજ કાનમાં ગયો.
મગજ કાનમાં. એ
હાલો જો પાંચ વાગી ગયા હે અને માલ પાવાનું ટાણું થઈ ગયું છે. માલને સોળે હે ઈ અને એવી બેસી જાય ને પછી ઊભું ના થવાય. જો પછી પછી બધું બેઠા બેઠા. તમને શિયાળો ગમે?
મન બધું કેમ?
એમ નહીં, શિયાળો ઋતુમાં વાત કરું, મને શિયાળો બહુ ગમે.
હા હા હા,
એટલે કેમ ધોકો લઈ લીધો હાથમાં?
મગજ જાય હો મારો.
તી
આડું આવે ગમે એને દયા જ મને.
બીતી નથી
એવું છે તો હું કીધું
કોઈના બાપુજીથી ના બીવું. હું અહીંયા જીવાભાઈની છોકરી હું. કેમ આવું બોલો ને?
હું ટ્રેક્ટર જોઉં છું, સાઉન્ડ ભરી ગયો.
કોકનું જાય હે. સાઉન્ડ નથી, સામાન છે.
સાઉન્ડ વાહે સાઉન્ડ છે ને આગળ છે મંડપ ને
હા તે લગ્ન નો હોય ને. આ જો કે મનકી ભેગી ના સોડી પણ બેન તમને ભેગા સોડી ને તો તમે આમ અમે માથા લ્યો છો હમણાં.
છપરા બહુ બે પાછા.
પડી ગયું. એની મમ્મી વહી ગઈ ને એટલે આને હવે એવા મોકલી ના મૂકજે ના કરો પછી ના હોય એમ ના કર. પૈડી આગળ કેવી આવે પણ ધોડવા વા ખોટું હું એટલું બર કરતી હે ધોડવાના. જો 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 આ શાંતિ પકડી ગયા મેડમ. જો મારા કેવી પડી ને લાગ્યું નહીં હોય ને બસાડીને ટાટિયો બાટિયો.
દવાખાને લઈ જાય
દવાખાને લઈ જવાની વાત નથી, પણ એ પડી કેવી નો ઘા કેવો થયો એમ નહીં.
તો પડતા હોય ભાઈ આમાં છોકરા
પણ એને એ એ જો આ તારી આવતી જાય ને અને અટાણે એવું ને મમ્મી આવતી રહી ને એટલે એવડી તકલીફ પડે ને વિસાડીને.
છોકરા અને પાડેડા પડતા જ હોય.
પણ આ તો વાસેડું હું
વાસળું ના બધા આવી જાય ને.
આ પાડેડું શાંતિ પકડી ગયું ગાયનું લઈ લઈ ઘેટું. એને ઈ ઈ વાસળિયું ને એવી રીતે કરો તો એને ના ગમે. ભીહુન કઈ અસર જ ના કરે. લઈ લે એવી ડેલમાં મંડાઈ ગયું. કુંડીમાં નહોતું પુગાતું, ઘરે ટૂંપો આવતો હતો એનાથી.
બરોબર. હાલો જાઓ જાઓ તમારા ઠેકાણે
હા પીવું હે પોરે પોરે પી.
તો પી લ્યો. પૂરે પૂરે પીઓ પીઓ.
પાણી પીને ઉપડી ગયા. એ આમ તો ઉપડી ગયા. ક્યાં જાય તમે જો, ભીને ખીલે જ વહી જાય કે એને ખીલે ઊભી રહીએ? એ તો એની મમ્મી પાસે. બસ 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 બસ, આમ બસ ડાયો છે લેમ તો. હાલો તો જો મસ્ત મજાનો દી હાથમાં હે અને આપણે ઘરનું કામ બધું કમ્પ્લીટ કરી લીધું છે. જો ખાણ દેવાઈ ગયા હે, બધા ખાણ ખાઈ છે ને ગાય તો ડોલે ઉથમી નાખી દીધી ને એ બધા ખાય છે ખાણ. અને ડૂચો નાખવાનો બાકી છે હજી, પછી ડૂસો નાખી દે એને. હજી વાસળીએ ગા ભેગી બાંધી છે ને ત્યાંથી એને સોળવી છે. અને આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરી દેજો. આવજો, ટાટા.